નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વડોદરાની સત્ય ઘટના. વડોદરાની સયાજીરાવ હોસ્પિટલનો મેટરનિટી વિભાગ. બેડરૂમના ટેબલ પર એક ગરીબ શ્રમજીવી પ્રસ્તુતા અસહ્ય પીડાથી કણસી રહી હતી. કમજોર શરીર, લોહીની ઉણપ અને પ્રથમ પ્રસૂતિ. નાકમાંથી નાળિયેર કાઢવા જેવી ઘટના. કલાકો સુધી તરફડતી રહ્યા પછી એને કંઈક યાદ આવ્યું. એણે બાજુમાં ઊભેલી નર્સને કહ્યું, "દલિતાને બોલાવો." બેડરૂમમાં સોપો પડી ગયો. ત્યાં હાજર બે આયાઓ, એક સ્ટાફ નર્સ અને ચાર સ્ટુડન્ટ નર્સિસ આવી. સામાન્ય મહિલાના મોઢેથી આ નામ સાંભળીને એક સાથે એક સરખી રીતે ચોંકી ગઈ. સ્ટાફ સિસ્ટરે એ બાઈને ધમકાવી હોય એવા અંદાજમાં પૂછ્યું, "તને કંઈ ભાન જેવું છે? દલિતા દલિતા શું કરે છે? તારા રંગઢંગ તો જો! ખબરદાર જો આ નામ ફરીવાર તારી જીભ પર લાવી છે તો." દલિતા નામ કોઈએ સાંભળ્યું નહીં હોય, મેં પણ પહેલી વાર સાંભળ્યું. સામાન્ય રીતે કોઈ મા-બાપ પોતાની દીકરીનું નામ આવું પાડે નહીં. પણ આજથી સાડા ચાર દાયકા પહેલાં વડોદરામાં રહેતા એક મહારાષ્ટ્રી દંપતીએ પોતાની દીકરીનું નામ દલિતા રાખ્યું હતું. પતિ ઓ એન જી સીના કર્મચારી હતા, પત્ની શિક્ષિકા. બંને ઉચ્ચ સંસ્કારો ધરાવતા, સાહિત્યપ્રેમી અને મૂલ્યનિષ્ઠ પતિ-પત્ની હતા. પહેલા ખોળે દીકરી અવતરી એ પછી નામકરણ માટે ન તો એમણે કોઈની રાય લીધી, ન કોઈને પોતાની ઈચ્છા જણાવી. પતિ-પત્નીએ આપસમાં જ નક્કી કરી લીધું, દીકરીનું નામ એવું રાખવું છે જેમાં આપણે બંને સમાઈ જઈએ. પતિનું નામ હતું દિલીપ નગરકર, પત્નીનું નામ અનિતા. બંનેનો સમન્વય કર્યો એટલે નામ બન્યું દિલિતા. દીકરી પરીકથાની રાજકુંવરીની જેમ મોટી થતી ગઈ. માતા-પિતા દિલિતામાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન કરતા રહ્યા. માનવતાની માટી અને સદ્ગુણને ખાતર પાણીના કારણે દિલિતા એક આદર્શ વ્યક્તિ બનવા તરફ આગળ ધપતી રહી. દિલીપભાઈ અને અનિતાબેનનો સંયમ થાય એટલે નોકરી પર જવા નીકળી પડે.
બે ત્રણ વર્ષની ઢીંગલી ફ્રોક પહેરીને બે નાની નાની ચોટલીઓમાં શોભતી ઘરના બારણા સુધી મમ્મી પપ્પાને આવજો કહેવા દોડી જાય. એ પછી સાંજ સુધી દિલિતા ઘરમાં એકલી જ હોય. જોકે દિલિતાને કંપની મળી ગઈ હતી. એના ઘરની બાજુમાં જ એક નાનકડી ઓરડીમાં એક શ્રમજીવી પરિવાર રહેતો હતો. એ પરિવારમાં દિલિતા જેવડી જ એક નાની દીકરી હતી. તેનું નામ કૈલાસ. દિલિતા અને કૈલાસ બંને બહેનપણીઓ બની ગઈ. કૈલાસની મા અનિતાબેનને ત્યાં ઘરકામ કરવા માટે આવતી હતી. કચરાપોતા, કપડાં અને વાસણ આ બધું કામ પતાવીને એ ગરીબ પણ ભલી બાઈ દિલિતાનું ધ્યાન રાખવા માટે સાંજ સુધી ત્યાં જ બેસી રહેતી હતી. કૈલાસને તો મજા પડી ગઈ. દિલિતા જેવી દોસ્ત હતી. રમવા માટે મોટું ફળિયું હતું અને સપનામાંય જોયા ના હોય એવા રમકડાં હતા. બંને બાળકીઓ દુનિયાના આર્થિક વ્યવહારોથી અજાણ હતી એટલે પોતાના માતાપિતા વચ્ચેની આર્થિક અસમાનતાને ધ્યાનમાં લીધા વગર સમાનભાવે રમતી રહેતી હતી. આ રીતે કેટલાક વર્ષો વીતી ગયા. કૈલાસ તો પંદર વર્ષની થઈ ત્યારે એના મા-બાપે એને પરણાવી દીધી. દલિતા તે સમયે શૈક્ષણિક કારકિર્દીના અત્યંત મહત્વના વર્ષમાં ભણી રહી હતી. એ ભણવામાં ખૂબ તેજસ્વી હતી. બે વર્ષ પછી એને મેડિકલ કોલેજમાં એડમિશન મળી ગયું. મેડિકલ કોલેજમાં સાડા ચાર વર્ષના અભ્યાસ દરમિયાન દલિતા બધાની પ્રીતિપાત્ર બની રહી. એનો મિલનસાર સ્વભાવ એના માટે લોકોનો સ્નેહ જીતવા માટેનું અમોઘ હથિયાર સાબિત થયું. જુનિયર વિદ્યાર્થીઓ પણ એની તરફ ભાનભરી નજરથી જોતા હતા. એમ બી બી એસની ડિગ્રી મેળવ્યા પછી મેરિટના આધાર પર દિલિતાને ગાયનેક શાખામાં પ્રવેશ મળી ગયો. ગાયનેક વિભાગમાં ડૉક્ટર દલિતા એના કામ અને સ્વભાવના કારણે લોકપ્રિય બની ગઈ. એની સાથે કામ કરતા ડૉક્ટરો પણ એને અહોભાવથી જોતા હતા. નર્સિંગ સ્ટાફ અને ચોથા વર્ગના કર્મચારીઓ ડૉક્ટર દલિતા મેડમને સહજપણે આદર આપવા લાગ્યા હતા.
એમના વિશે કોઈ અડધું વાક્ય પણ ઘસાતું બોલે તો કોઈ ચાખે નહીં એવું વાતાવરણ હતું. કેટલાક લોકો આદર-માન ઉઘરાવતા હોય છે, બીજા કેટલાક એ સહજ રીતે પામતા હોય છે. ડૉ. દલિતાબેન ક્યારેય કોઈની પાસેથી રિસ્પેક્ટ માંગતા ન હતા. બધા આપોઆપ એમને આદરભરી નજરથી જોતા હતા. આવા વાતાવરણમાં કોઈ ગરીબ વર્ગની પ્રસ્તુતા ઊંચા અવાજમાં એકવચનમાં પૂછે કે દલિતા ક્યાં છે? ત્યારે એ સાંભળીને લેબરરૂમમાં સોપો પડી જાય તે સ્વાભાવિક છે. પ્રસૂતિની પીડાથી જ્યારે અંગેઅંગ ફાટતું હોય ત્યારે શિષ્ટાચારની દરકાર કોણ કરે? પેલી સુવાવડ બાઈને તો બાપડીને ખબર પણ ન હતી કે પોતે બચપણમાં જેની સાથે સમાનભાવે ઢીંગલીથી રમતી હતી એ દલિતા હવે સયાજીરાવ હોસ્પિટલના ગાયનેક ડિપાર્ટમેન્ટમાં રજિસ્ટ્રાર બની ગઈ હતી. એને એકવચનમાં સંબોધવી એ અહીં સૌથી મોટી દુષ્ટતા ગણાય. એ તો બાપડી દલિતા દલિતાનું રટણ જ કરતી રહી. કંટાળેલી સિસ્ટરે અંતે આયાને દોડાવી કહ્યું, ક્વાર્ટર્સ પર જઈને મેડમને કહી આવ કે આવી કોઈ અજાણ વર્ગની પેશન્ટ બેડરૂમમાં એડમિટ થઈ છે અને તમને તું કહીને યાદ કરી રહી છે. આયાએ જવાબ માટે પગ ઉપાડ્યો ત્યાં કૈલાસ બોલી ઊઠી, અને એને કહેજો કે તારી બાળપણની બહેનપણી કૈલાસ બોલાવે છે. બધાના મનમાં પાક્કો વિશ્વાસ હતો કે મેડમ નહીં આવે, માત્ર એમનો જવાબ જ આવશે કે મને કૈલાસ જેવું કોઈ નામ યાદ આવતું નથી. એ જે હોય તે, તમે સંભાળી લેજો. હું એમ ડીની એક્ઝામની તૈયારી કરી રહી છું. અત્યારે મારી ડ્યુટી પર પણ નથી. બધાના આશ્ચર્ય વચ્ચે ડૉ. દલિતા નગરક પાંચ જ મિનિટમાં હાજર થઈ ગયા. જાણે કે એક સમયે દ્વારકાધીશ મિત્ર સુદામાના આવવાના સમાચાર જાણી દ્વારકા નગરીમાં ખુલ્લા પગે ઊભી બજારમાં દોડતા ગયા હતા. એમનો મિત્ર ધર્મ નિભાવવા એમ જ નર્સે જોયું કે મેડમ ડ્રેસ બદલવા કે વાળ સરખા કરવા પણ રોકાયા ન હતા. લેબરરૂમમાં આવીને મેડમ એક જ વાક્ય બોલ્યા, કૈલાસ તું?
એ સાથે જ કૈલાસની તમામ પીડા ગાયબ થઈ ગઈ. એની બચપણની ભેરુ એની સાથે ત્યાં સુધી ઊભી રહી જ્યાં સુધી પ્રસ્તુતિ પ્રક્રિયા પૂરી ન થઈ. કૈલાસે બીજા પાંચ કલાક પછી દીકરીને જન્મ આપ્યો. મેડમ એટલા કલાક સુધી પાણી પીવા માટે પણ બહાર ન ગયા. બેડરૂમની બહાર ઊભેલા કૈલાસના માતાપિતા ઋણસ્વીકારના ખારા જળથી ડૉક્ટર દલિતાબહેનના ચરણ પખાળી રહ્યા. જેટલા દિવસ સુધી કૈલાસ મેટરનિટી વોર્ડમાં રહી એટલા દિવસ ડૉક્ટર દલિતાબહેન એને મળવા માટે આવતા રહ્યા. જ્યારે ઘરે જવાનો સમય થયો ત્યારે ખાસ ભલામણ કરીને એમણે ડિલિવરીનું પૂરેપૂરું બિલ માફ કરાવી આપ્યું. સાતેક દિવસ પછી કૈલાસ એની દીકરીને લઈને ફોલોઅપ માટે આવી ત્યારે ડૉક્ટર દલિતાબેને સહજ ભાવથી પૂછ્યું, "ઢીંગલીનું નામ શું રાખ્યું છે? કઈ રાશિ આવી છે?" અત્યાર સુધીમાં કૈલાસને સમજાઈ ગયું હતું કે એની બાળપણની સહેલી હવે ખૂબ મોટી વ્યક્તિ બની ગઈ હતી. એટલી મોટી કે એને હવે એક વચનમાં સંબોધી ન શકાય. એણે ગભરાતા ગભરાતા જવાબ આપ્યો, "બહેન, જો તમે રજા આપો તો. મારે રાશિનું કંઈ કામ નથી. મારી ઢીંગલીનું નામ દલિતા રાખવું છે, તમને વાંધો ન હોય તો. મેં મારા વરને પૂછી લીધું છે." ડૉક્ટર દલિતાબેનને ભૂતકાળમાં એમના ગાયનેકના પ્રોફેસરે કહેલી વાત યાદ આવી ગઈ. એક ડૉક્ટર માટે સૌથી મહાન સિદ્ધિ એ છે જ્યારે એના દર્દી પોતાના સંતાનનું નામ સારવાર કરનાર ડૉક્ટરના નામ પરથી રાખે. ડૉક્ટર દલિતાબેને મંજૂરી આપી દીધી. સાથે સાથે એ મજાક કરવાનું ન ભૂલ્યા, "મારી વહાલી કૈલાસ, તું બહુ લુચ્ચી થઈ ગઈ છે. એવું કેમ નથી કહેતી કે તારે જીવનભર દલિતાને તું કહીને જ બોલાવવી છે?" ડૉક્ટર દલિતાબેન નિષ્ઠાવાન ગાયનેકોલોજિસ્ટ તરીકે જાણીતા છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.